બે સંખ્યાનો ગુસા એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ 18 છે અને લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ 180 છે. હવે બે સંખ્યામાંથી એક સંખ્યા 90 હોય તો બીજી સંખ્યા કઈ? તો ચાલો ચેક કરીએ. હવે જ્યારે આવી રીતનો દાખલો પૂછાયેલો હોય ત્યારે આપણે શું કરવાનું? તો કે પહેલી સંખ્યા સૂત્ર જ છે, બરાબર, આપણે મૂકીએ. ચલો, બીજી સંખ્યા એટલે કે જે આપેલી હોય એ સંખ્યા સિવાયની, બરાબર, જે શોધવાની છે એ સંખ્યા ઉપર લખવાનું લસા, લસા અ ગુણ્યા ગુસા અ, બરાબર, છેદમાં આપેલી સંખ્યા જે રકમમાં આપેલી હોય એને હું લખી નાખું પહેલી સંખ્યા, પહેલી સંખ્યા, બરાબર. જ્યારે આ રીતનો દાખલો એટલે લસા આપણને આપ્યું લઘુત્તમ સામાન્ય અવયવી કેટલો છે? તો કે 180 ગુણ્યા ગુસ્સા એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ કેટલો આપેલો છે? તો કે 18, છેદમાં પહેલી સંખ્યા જે રકમમાં આપેલી હોય એ સંખ્યા, બરાબર, કઈ સંખ્યા આપેલી, કેટલી આપી? 90, ને આપણે એની સિવાયની બીજી સંખ્યા શોધવાની છે. તો 90 ગુણ્યા 2 કરો, બરાબર, છેદ ઉડાડ એટલે 2, 18 દુને તો કે 36, બરાબર. તો આ તમારી કઈ સંખ્યા થઈ? બીજી સંખ્યા થઈ કે જે શું કહેવાય કે 90, 36 અને 90, 36 અને 90 આ બે સંખ્યાના જો તમે લસા મેળવો, બરાબર, તો 180 આવે ને જો આ બે સંખ્યાના ગુસા મેળવો તો 18 આવે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.